પાટણ ખાતે હાલ ગો ભક્તિ ગો મહોત્સવ દ્વારા ભાગવત કથા પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાના મુખારવિંદે થઈ રહી છે, જ્યાં આજરોજ ખૂબ મોટી સંખ્યામાં સંતો મહંતો સહિત ભાવિક ભક્તો કથા શ્રવણ માટે પધાર્યા છે. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને હાલ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ પધાર્યા, જ્યાં તેમણે ગુરુ આરતી ઉતારી તેમજ તેમણે જણાવ્યું કે અહીં આવનાર દરેક વ્યક્તિ કથા સમાપન બાદ સારા સંકલ્પ લઈ સમાજમાં જાય એવી સેવાભાવી કાર્ય કરે. આ શુભ પ્રસંગે પાટણ શહેરના બેબા શેઠ દ્વારા હરિઓમ ગૌશાળામાં એકત્રીસ લાખ રૂપિયા દાનપેટે જાહેર કર્યા. આજે કથાનો ત્રીજો દિવસ હોય જ્યાં ખૂબ સરસ ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કરી રહ્યા છે. રિપોર્ટ ભરત એલ જોશી સાથે Raju D Patel. Report Bharat L Joshi સાથે Rajubhai D Patel, news of Patan.
અને કથા સાંભળવા માટે, જીવનમાં ઉતારવા માટે અહીં એકત્ર થયેલા સભી ભક્તજનો, આપને બધાઓને ખૂબ ખૂબ પ્રણામ, અભિનંદન. હમણાં જ વાત કરવામાં આવી પૂજ્ય રમેશભાઈની. મને લાગ્યું કે મારે વાત કરવી જોઈએ તમને. એક કથાકાર, એક શિક્ષણકાર, સમાજમાં પરિવર્તન લાવવા માટે ગુરુકુળો ચલાવનાર અને એના જેવા અનેક કામો કરનાર વ્યક્તિની સંવેદના કેટલી હોય છે એ મારે તમને કહેવાની છે. મેં જ્યારે આંગણવાડીની વાત કરી ત્યારે વ્યાસપીઠ ઉપરથી સીધું જ મને કહ્યું કે આનંદીબેન, અમે એકસો ને એકસો પચાસ આંગણવાડી દત્તક લઈશું અને એની અંદર એ કામ કરશું. હવે આ બધાને એટલી ખબર હોવી જોઈએ મિત્રો કે આંગણવાડી છે શું. આપણા નાના નાના ભૂલકાઓ, આપણે આપણા ઘરમાં એમને શું આપીએ છીએ? આપણે એમની ચિંતા કરીએ છીએ ખરા? પ્રેગ્નન્ટ વુમન જે આઠ નવ મહિના પછી બાળકનો જન્મ આપવાની છે.